વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના વઢવાણ વિસ્તારમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની વાત સામે આવી. આ સાથે જ વાત કરીએ અન્ય ભાગોની, સહયોગ પાર્ક, રામનગર, વિવેકાનંદ સહિતની સોસાયટીઓમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા શહેરીજનોને આખી રાત જાગવું પડ્યું. જૂના જંકશન, એંસી foot road, Mulchand road, Manav Mandir, Rajkot bypass road, Laxmipara, Vardhman Nagar, T B hospital, Mafatiyapara અને સંત સવૈયાનાથ સાઠ ફૂટ રોડ જેવા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. શહેરીજનોએ મહાનગરપાલિકાની નબળી કામગીરી સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. વરસાદ પહેલા આ વિસ્તારમાં લોકોએ પાલિકાને ત્રણ વખત લેખિતમાં રજૂઆત કરી, પરંતુ કોઈ ધ્યાન આપવામાં ન આવતા પરિસ્થિતિ ગંભીર બની છે. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ મહાનગરપાલિકા સામે લોકોનો રોષ સામે આવ્યો છે.
અમે અઠવાડિયા પહેલા તે અરજી દઈ આવ્યા હતા, પણ હજી કોઈ કઈ કરતું નથી. વરસાદ રહે એટલે આવશું, વરસાદ રહી ગયા પછી કેટલા ફોન કર્યા પણ કોઈ આવતું જ નથી. અત્યારે સ્કૂલમાં છોકરાઓને કેટલી તકલીફ પડે, રિક્ષાવાળા આવતા નથી. હવે છોકરાઓને સ્કૂલે કેવી રીતે મોકલવા? બધાને ઘરમાં પાણી ભરાઈ ગયા છે, ધંધા થતા નથી, દુકાનમાં પાણી ગરી જાય છે. અને વારંવાર ફોન કરી છે, વારંવાર અરજી આપી છે, પણ કોઈ જ અમારું સાંભળતું નથી, ફોન ઉપાડતા નથી.
માયાબેન, અમારા એરિયામાં બહુ જ ગંદકી, પાણીના હિસાબે કોઈ વાહન આવતું નથી. દવાખાનું છે, મારે અત્યારે વહુને પૂરો ટાઈમ જાય છે, રિક્ષાયું નથી આવતી, નથી અમારા છોકરાને બહાર લેવા જવું હોય તો ખભો પોટિયો કરીને ઘરમાં લાવવો પડે છે. એટલે કોઈ અત્યારે અમારું કોઈ સાંભળતું નથી. પાંચ વખત આવ્યા તો આવીશી આવીશી કરીને વયા જાય, બુલડોઝર લઈને આવે, ખાલી આમ દેખાવ પૂરતા આવી અને તરત વયા જાય છે. કોઈ અમારું સાંભળતું નથી.
વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા ફઝલ. જી ફઝલ, જણાવશો, સુરેન્દ્રનગરમાં આ વખતનો વરસાદ લોકો માટે મુસીબતનો વરસાદ સાબિત થયો, શું જાણકારી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી ચોવીસ કલાકમાં જે વઢવાણ તાલુકો છે ત્યાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકવા પામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલી ત્રીસ થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તે પણ ઢીચણ સમાના પાણી ભરાઈ જતા લોકોના ઘર સુધી આ પાણી પહોંચી ગયા છે. લોકોને રાતભર જાગવું પડ્યું છે, જેને લઈને હાલમાં પાલિકા સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર શહેરની સહયોગ પાર્ક સોસાયટી, રામનગર, વિવેકાનંદ તેમજ જૂના જંકશન, એસી ફૂટ રોડ, મૂળચંદ રોડ, માનવ મંદિર અને રાજકોટ બાયપાસ રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં ઢીચણ સમાના પાણી ભરાઈ જતા લોકો ત્રસ્ત બની ગયા છે. મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પાછળ ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ વરસાદના કારણે તે પાણીમાં જતો રહ્યો હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. તાત્કાલિકપણે વરસાદી પાણીના નિકાલ માટેની અલગ અલગ ટીમો કામે લગાવવામાં આવે અને આજે વરસાદી પાણી લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. લોકો રાત્રિભર સૂઈ નથી શક્યા, ત્યારે હવે આ પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે તેવી માંગ છે. તે અલગ અલગ ત્રીસ જેટલી સોસાયટીઓના સ્થાનિક રહેવાસીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક લોકો એવો આક્ષેપ પણ કરી રહ્યા છે કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે, પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ થાય ત્યારે કમિશનર, ડેપ્યુટી કમિશનરને જ્યારે ફોન કરવામાં આવે ત્યારે અધિકારીઓ ફોન પણ નથી ઉઠાવતા અને જવાબ પણ નથી દેતા. એટલે ત્રણ કરોડની ગ્રાન્ટ પ્રી મોન્સૂન કામગીરી પાછળ વપરાય, પરંતુ તે પાણીમાં જતા રહ્યા હોવાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. સ્થાનિક લોકો મુસીબતનો સામનો હાલ કરી રહ્યા છે. હજુ પણ આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે શહેરની ત્રીસ જેટલી સોસાયટીઓ ગળાડૂબ પાણીમાં હાલમાં ડૂબી ગઈ છે અને લોકો ત્રસ્ત બની ગયા છે. જી.
જી ફઝલ, આપ જોડાયા, આપનો આભાર. તો સુરેન્દ્રનગરમાં મુસીબતનો વરસાદ પડ્યો અને લોકોની હાલાકીમાં વધારો થયો છે.
અત્યારે પાણીમાં જ રહીશ.